કેન્દ્રીય રેલવે, સૂચના અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે તેમની નાસિકની મુલાકાત દરમિયાન મુખ્ય લોકો નિરીક્ષકો સાથે મુલાકાત કરી હતી અને તેમની સાથે સુરક્ષિત ટ્રેન સંચાલન, ટેકનોલોજીનું અપગ્રેડેશન, લોકો પાયલટ્સના વિશ્રામ, નિયમિત તાલીમ જેવા મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરી હતી. લોકો નિરીક્ષકો સાથે મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરી. મળતી માહિતી પ્રમાણે નાસિક ખાતે Indian Railway Institute of Electrical એન્જિનિયરિંગમાં તાલીમ લઈ રહેલા ચીફ લોકો ઇન્સ્પેક્ટરની સાથે રેલવે મંત્રીએ ભારતીય રેલવે પર લોકોમોટિવ સંચાલનના આધુનિકીકરણ અને સલામતીના પગલાં વધારવા સંબંધિત વિવિધ મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. રેલવે મંત્રી વૈષ્ણવે સામાન્ય રીતે તેમના તાલીમ અનુભવો અને ખાસ કરીને કવચના ઉપયોગ વિશે સીએલઆઈ સાથે વાતચીત કરી અને સીએલઆઈએ આ વિશે તેમના નિરીક્ષણો શેર કર્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.